નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત. વડોદરાના ગાજરાવાડી વિસ્તારમાં આગની ઘટનાને પગલે અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેને લઈને આ આગની ઘટનાની જાણ ફાયર બ્રિગેડને કરવામાં આવતા ફાયર બ્રિગેડની ટીમ ઘટના સ્થળે પહોંચી હતી અને આગ પર કાબુ મેળવવાનો પ્રયાસ હાથ ધરી રહી છે. વડોદરાના ગાજરાવાડી વિસ્તારમાં આગની ઘટનાને પગલે અફરાતફરીનો માહોલ સર્જાઈ જવા પામ્યો હતો, જેમાં સુવેજ પમ્પિંગ સ્ટેશનની પાછળ કચરાના ઢગલામાં આગ લાગી હતી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા આ સ્થળે કચરો ડમ્પ કરવામાં આવ્યો હતો. અચાનક આ ઢગલામાં આગ લાગતા અનેક તર્ક વિતર્ક સર્જાયા હતા. ઘટનાને પગલે ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે દોડી આવી હતી અને એક કિલોમીટર દૂર સુધી દેખાઈ રહેલી આગની ઝપેટને કાબૂમાં લેવાનો પ્રયાસ હાથ ધર્યો હતો. તો બીજી તરફ નજીકમાં આવેલા રહેણાંક વિસ્તારમાં આગ ન ફેલાય તે માટેના પ્રયાસો ફાયર વિભાગ દ્વારા હાથ ધરાયા હતા.
બહુ ખરાબ આગ લાગી.
કેમેરામેન નવનીત પ્રવીણ સાથે સત્યમ નવાજકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને Twitter પર.